જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના વદ પક્ષની એકાદશી, સફળતા એકાદશી. તારીખ 15 ડિસેમ્બર 2025ના દિવસે એકાદશી પડે છે. આજે એકાદશીના મહાત્મ્ય વિશે, વ્રત કથા, પૂજન વિધિ વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, જય શ્રી કૃષ્ણ લખજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલ ભગવાન વિષ્ણુ, મંગલ ગરુડધ્વજે, મંગલ પુંડરીકાક્ષાય, મંગલ તનોહરી. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. મિત્રો, એકાદશી એટલે કે 11મી તિથિ, જે ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે. એમાંય ખાસ કરીને આ માગશર માસના વદ પક્ષની સફળતા એકાદશી, જે જીવનમાં સફળતા આપનારી કહેવાય છે કે હજારો વર્ષની તપસ્યા કર્યા બાદ જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે આ સફળતા એકાદશીનું વ્રત કરવા માત્રથી જ મળી જાય છે. ધર્મ ગ્રંથોમાં સફળતા એકાદશીનું વર્ણન એવી રીતે કરવામાં આવ્યું છે કે આ વ્રત કરવાથી દુઃખ, કષ્ટ, પીડા દૂર થાય છે અને જીવનમાં સફળતાની સાથે ઈચ્છા, મનોકામના પૂર્ણ થાય છે. આજે તુલસીજીની પૂજા ઉપાસના કરીને દીપદાન કરવામાં આવે છે તો પણ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન નારાયણને પ્રસન્ન થાય છે. આ એકાદશી કરવા માંગે છે તેઓ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, એકાદશીના વ્રતનો સંકલ્પ કરે. આ એકાદશી ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, બીજું છે ફલાહારી રૂપમાં અને ત્રીજું છે એકાદશી પ્રસાદ દમનના રૂપમાં, અર્થાત એક ટાઈમ ભોજન લઈ પણ શકાય છે. એકાદશીનું વ્રત કરી શકાય છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણની વિશેષ પૂજા થાય છે. તુલસી દલ, ધૂપ, દીપ, નિવેદ આદિ, માખણ મિશ્રી ભોગ પણ ધરી શકાય છે. ભગવાનને સુંદર શૃંગાર પણ કરી શકાય છે. જો મૂર્તિ હોય તો અને ચિત્ર હોય તો પણ કરી શકાય છે. વિધિ પુષ્પ અર્પિત કરી શકાય છે. ભગવાન નારાયણની પૂજા દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, ગીતાજીનો પાઠ છે તે કરી શકાય છે. આરતી કરાય છે અને સફળતા એકાદશી કથા સંભળાય છે. પંચાય સફળતા એકાદશીનું મહાત્મ્ય એટલું છે કે ભક્તો આ વ્રત કરે છે તે સદૈવ ભગવાન વિષ્ણુને પ્રિય રહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અનેક લાભો પણ પ્રાપ્ત થાય છે. જેમ કે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેને અસીમ પુણ્યની પ્રાપ્તિ થાય છે. વર્તમાન નહીં પરંતુ જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે.
આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન થાય છે. જીવનમાં ખુશી, આનંદ, શાંતિ પ્રાપ્ત થાય છે, સંપદા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત કરવા માત્રથી જ ગંગાજીમાં કે પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. શ્રદ્ધાપૂર્વક સાચા મનથી આ એકાદશીનું વ્રત કરવાથી હૃદય શુદ્ધ થાય છે, મૃત્યુ ઉપરાંત મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે દાન પુણ્ય ઘણું મહાત્મય છે. સ્વાસ્થ્ય સમસ્યા હોય તેનાથી છુટકારો પ્રાપ્ત થાય છે. કરવામાં આવતા આજના દાન સંયોગ વિયા આપ સ્વાસ્થ્યની સમસ્યા દૂર થાય છે. ભગવાન કૃષ્ણનું એવું આ વ્રત છે. સ્વાસ્થ્ય સમસ્યા હોય તેનીથી છુટકારો પ્રાપ્ત થાય છે. કરવા માટે આજનું દાન સંયોગ વ્યક્તિને આપવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા છુટકારો પ્રાપ્ત થાય. ધનની તંગી હોય તો આજે એકાદશીનું દિવસે જરૂરિયાતમંદને વસ્ત્ર દાન કરવું અથવા જૂતા, ચપ્પલ, છત્રીનું દાન કરવું શુભ મનાય છે. જો કે કોઈ મતભેદ હોય ઘરમાં કે જીવનમાં ખોટા આળસ કે આરોગના લાગતા હોય તો મીઠી વસ્તુ ગોળ કે સાકર તે દાન કરવું જોઈએ. વિવાહમાં દેરી થતી હોય તો અડચણ આવતી હોય તો તે કેસર કે હળદરનું દાન અથવા કેળાનું દાન ઉત્તમ મનાય છે. સંતાન પ્રાપ્તિ અર્થે અથવા તો સંતાનની કામના માટે આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. જો કે એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજન, પ્રકૃતિ માતાનું પૂજન, તુલસી માતાનું પૂજન ઉત્તમ મનાય છે. પિતૃદેવતા પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભગવાનની ઈર્ષાના પણ ઈશ્વરના પણ. એકાદશીના દિવસે ગાય માતાની સેવા તો કરાય જ છે. દરેક જીવનની, પશુ પક્ષીની સેવા કરવી જોઈએ. દાન ચણની વ્યવસ્થા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન રાજી થાય છે. ભગવાન નારાયણની સદૈવ કૃપા બની રહે છે. આ વ્રત કોઈ પણ ઉંમરના વ્યક્તિ કરી શકે છે. સૌભાગ્યવતી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈને વ્રત તો લાભની પ્રાપ્તિ થાય છે. અને એવું પણ કહેવાય છે કે વિવાહ ઉપરાંત પતિ પત્ની સુમળ સાથે આ વ્રત કરે તો ભાગ્યોદય થાય છે. જો ઘરમાં કોઈ પણ અડચણ હોય તે સૂતકાતી અથવા માસિક ધર્મમાં બહેનો આવે તો પણ આ વ્રત કરી શકાય છે. પૂજા નથી થતી. જ્યારે સૂતક પૂર્ણ થાય અને માસિક ધર્મ 4 દિવસ પૂર્ણ થઈ જાય પછી ત્યારબાદ આપણે જે દાનનો સંકલ્પ કર્યો હોય તે પૂર્ણ કરી શકાય છે. આજે બ્રાહ્મણોને દાન દક્ષિણા પણ આપી શકાય છે. આ વ્રત ઉપરાંત એકાદશીના બીજા દિવસે જ્યારે પારણા કરવામાં આવે છે ત્યારે જ આપણે સંકલ્પ એકાદશીનો લીધેલો છે તે પૂર્ણ કરવાનો હોય છે. ત્યારે એકાદશીના પારણા પણ દાન પુણ્ય કરાય છે. જે આપણેથી થાય તે કોઈ નિયમ નથી. ફૂલ નહીં તો ફૂલની પાંખડીનો રૂપ મંદિરોમાં દાન કરી શકાય છે. જરૂરિયાતમંદને દાન કરી શકાય છે. આપણી બેન દીકરી હોય, ભાણેજરું હોય તેને પણ દાન કરી શકાય છે. કંઈક ને કંઈક મીઠી વસ્તુ, ધન કે વસ્ત્ર જે જીવન ઉપયોગી વસ્તુ છે અને બ્રાહ્મણોને સીધું પણ દક્ષિણા સહિત આપી શકાય છે. આ રીતે વ્રત પૂર્ણ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશીનું વ્રત તે ભગવાન નારાયણને પ્રિય હોય છે. માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. કમાણીમાં બરકત રહે છે. આરોગ્ય સૌભાગ્યવતી આપનાર છે. ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવું આ એકાદશીનું વ્રત છે. આ એકાદશીના વ્રતના દિવસે આ એકાદશીનું મહાત્મ્યની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ સફળતા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મધુસૂદન, માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે? તેની વિધિ કઈ છે? આ બધું મને વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તાર સહિત ઉત્તર આપું છું, તે મને સંભળાવો. તમે આ એકાદશીના વ્રતનું મહાત્મ્ય મને સંભળાવો. માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ છે સફલતા એકાદશી. દેવતા નારાયણ છે. આ એકાદશીનું વ્રત અશુભ ફળ આપનારું છે. મનુષ્યને પૂજનીય છે. મિત્રો, આપણે સાંભળી એકાદશી વ્રત કથાનું મહાત્મય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.